જય હિન્દ મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલ સ્ટડી વિથ કોપમાં. મિત્રો, આપણને સૌને ખબર છે કે આપણી ચેનલ પર છેલ્લા 3 અઠવાડિયાથી રનિંગ માટેનો ફ્રી કોર્સ ચાલે છે કે જેમાં તમને વીકલી ટાઈમ ટેબલ અને સમયાંતરે લાઈવ સેશન દ્વારા દોડને લગતા તમામ પ્રશ્નોનું નિરાકરણ ત્યાં મળે છે. એટલે આ ઉપરથી આપણે Telegram ચેનલ પર એક મિત્રએ એવો મેસેજ કરેલો હતો કે ભાઈ સર, દોડની અંદર તો સુધારો આવે છે, પણ તમે લેખિત પરીક્ષા માટે કંઈક માર્ગદર્શન આપો. એટલે જે Telegram ચેનલની અંદર તમારા જે પ્રશ્નો પૂછાતા હતા તો એ પ્રશ્નો મેં આ વિડીયોની અંદર લીધેલા છે. તો આપણે આ વિડીયોની અંદર કેવા પ્રશ્નોનો સમાવેશ કરેલો છે કે ભાઈ ગણિતની અંદર એવા કયા ચેપ્ટર કરવા જોઈએ કે જે વધુ માર્ક અપાવે. પછી એક એવો પ્રશ્ન હતો મિત્રો કે આપણો જે સિલેબસ છે ખૂબ લાંબો છે, તો કયા સબ્જેક્ટ એવા સ્કોરિંગ છે, કયા સબ્જેક્ટને વધારે મહત્વ આપવું જોઈએ કે જે તમને વધુ સ્કોરિંગ કરવામાં મદદરૂપ થશે, એના વિશે આપણે વાત કરવાના છે. ત્યાર પછીનો પ્રશ્ન એવો હતો મિત્રો કે ભાઈ કરંટ અફેર છે તો પરીક્ષાના કેટલા મહિના પહેલાંનું કરંટ અફેર કરવું જોઈએ અને ક્યાંથી કરવું જોઈએ, કયો સોર્સ યુઝ કરવો જોઈએ, તો એના વિશે આપણે વાત કરેલી છે. અને એક અગત્યનો એ પ્રશ્ન કે મિત્રો ગુજરાતી કોમ્પ્રિહેન્શન પહેલાં નહોતું પૂછાતું તો હવે આવી ગયું છે, તો એ ક્યાંથી કરવું જોઈએ અને એની બુક ક્યાંથી મળશે. તો મિત્રો આ તમારા પ્રશ્નો હતા. તો મિત્રો એવો પ્રશ્ન હતો કે ભાઈ બુક ક્યાંથી મંગાવવી જોઈએ. તો મિત્રો હું મારી વાત કરું તો કદી હું બુક સ્ટોલ પર બુક લેવા માટે નથી ગયેલો, એટલે ઘરે બેઠા જ તે હું વોટ્સએપથી બુક મંગાવી લઉં છું જેમાં મને ફ્રી ડિલિવરી થઈ જાય છે. એટલે હું કદી બુક લેવા જવામાં સમય વેડફતો નથી. એટલે 24 કલાકની અંદર એક બુક પણ મગાવું છું તો ફ્રી ડિલિવરી થઈ જાય છે. જલારામ બુક સ્ટોલ છે ત્યાંથી મેં હંમેશા બુક મગાવેલી છે કે તમે ત્યાંથી એને વોટ્સએપની અંદર જ તે તમારે જે બુક જોતી હોય એ તમે એમને કહી દો એટલે ઓલ ગુજરાત ફ્રીમાં ડિલિવરી કરે છે અને લગભગ તમને સૌથી વધુ ડિસ્કાઉન્ટ આપે છે, 35થી 40% જેવું ડિસ્કાઉન્ટ તમને મળી જશે. એટલે ઓફલાઈન તમે કોઈ પણ જગ્યાએ બુક લેવા જાઓ છો અને 5-10% તમને નજીવું ડિસ્કાઉન્ટ આપે અથવા તો ઓનલાઈન સાઇટ પરથી તમે ભાવ ટુ ભાવ બુક લો તો એના કરતાં સારું છે કે 35થી 40% ડિસ્કાઉન્ટમાં ઘરે બેઠા તમને બુક મળી જશે. એટલે તમારે બુક જો ત્યાંથી મંગાવ્યું હોય તો હું તમને એનો જે કોન્ટેક્ટ નંબર છે આ ડિસ્પ્લે પર શેર કરી દઉં છું. એટલે ભવિષ્યમાં તમે ક્યારેય પણ બુક મગાવો તો તમારો સમય અને પૈસા બંને ત્યાંથી બચી જશે. તો મિત્રો આપણે ચર્ચાની શરૂઆત એ પ્રશ્નથી કરીશું કે ભાઈ પરીક્ષા નજીક છે તો હવે મારે કયા સબ્જેક્ટને વધારે મહત્ત્વ આપવું જોઈએ. મિત્રો જે સિલેબસ છે તો ખૂબ વિશાળ છે, બરાબર, એટલે તમારે ખાસ અહીં સ્માર્ટ વર્ક કરવાની જરૂર છે. ઘણા લોકો તમને એવા જોવા મળશે, તમે છાશવરે સાંભળતા હશો જ્યારે રિઝલ્ટ આવે ને ત્યારે કે ભાઈ ફલાણા વ્યક્તિએ ખૂબ સારી તૈયારી કરેલી હતી, આખો દિવસ વાંચતો હતો છતાં એનું નામ સિલેક્શન યાદીમાં ન આવ્યું. તો મિત્રો તમે જ્યારે તૈયારી કરો છો ત્યારે તમારી તૈયારી જે છે એક ચોક્કસ દિશામાં હોવી જરૂરી છે. હવે એનું હું તમને એક્ઝામ્પલ આપું. આ વાત અવારનવાર આપણે અગાઉના વિડીયોમાં પણ કરેલી છે, હજી એક વખત તમને કહું છું કે તમારે એવા સબ્જેક્ટ કરવાના છે કે જે સ્કોરિંગ છે. સ્કોરિંગ સબ્જેક્ટ કોને કહેવાય મિત્રો? કે તમે એ સબ્જેક્ટને તૈયાર કરો છો તો પછી પેપર એક લેવલ કરતાં હાર્ડ આવે છે તોય તમારે એમાં જે માર્ક્સ છે એ કવર થઈ જાય. એક્ઝામ્પલ આપું તમને કે તમે જ્યારે ઇતિહાસનો કોઈ સબ્જેક્ટ, ઇતિહાસ તમે જ્યારે તૈયાર કરો છો, કોઈ વંશ તમે વાંચો છો, બરાબર, તો તમે જે લાઇન વાંચેલી હશે એ લાઇનમાંથી પ્રશ્ન પૂછાશે તો તમને આવડશે. પણ હવે એની અંદર કોઈ ડીપ અલગ લેવલથી તમને પ્રશ્ન પૂછશે તો એ પ્રશ્ન જો તમારે વાંચવામાં નહીં આવ્યો હોય તો તમને નથી આવડવાનો. હવે એના અવેજમાં તમે વિચારો કે ગણિતની અંદર તમે કોઈ પણ પ્રકરણને વ્યવસ્થિત સમજેલા છો, વ્યવસ્થિત કોન્સેપ્ટ સાથે તૈયાર કરેલો છે. હવે એવા સમયે જ્યારે ગણિતનો પ્રશ્ન અઘરો પૂછાશે તો તમારો કોન્સેપ્ટ ક્લિયર હશે તો તમે એના વિશે જે ટ્રીક છે કઈ રીતે છે તમે અપ્લાય કરી શકશો, એનો માર્ક્સ તમે લાવી શકશો. અને બીજી વસ્તુ મિત્રો કે તમે ઇતિહાસ ને ભૂગોળના જે ચેપ્ટર છે તો તમને ખબર છે કે 50 માર્કની અંદર 3 સબ્જેક્ટ છે. ખાલી જોયામાં તમને 3 સબ્જેક્ટ લાગે, પણ તમે ગુજરાતના અને ભારતના લેવલે જુઓ તો 6 સબ્જેક્ટ થઈ જશે. અને એમાં પણ તમે ઇતિહાસ જેવા વિષયમાં જાઓ તો પ્રાચીન ઇતિહાસ અલગ હશે અને આધુનિક ઇતિહાસ અલગ હશે. એટલે આવા સમયે મિત્રો એવું થાય કે તમારે 8-10 બુક વાંચો ત્યારે તમારા 50 માર્કનું કવર થતું હોય છે. જ્યારે એના બદલામાં મિત્રો તમે જ્યારે મેથ્સ, રિઝનિંગ આ બે જ સબ્જેક્ટ ખાલી કરશો તો તમારે 60 માર્કનું કવર થઈ જશે. એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે ભાઈ તમારે સ્કોરિંગ સબ્જેક્ટ પકડવા જોઈએ. આ વાત મેં મારા જૂના વિડીયોમાં પણ કરી હતી, આજે પણ કરું છું અને જ્યારે કોન્સ્ટેબલનું પરિણામ આવશે ત્યારે પણ કરીશ કે ભાઈ જે લોકોનું સિલેક્શન થયું હશે તો એમણે પાર્ટ એની અંદર ખૂબ સારું સ્કોરિંગ કરેલું હશે. પાર્ટ એ મારા મત મુજબ મિત્રો સ્કોરિંગ સબ્જેક્ટ છે, તમને સિલેક્શન યાદીમાં તમારું નામ લાવી શકશે. હવે હું એવું નથી કહેતો કે જેને પાર્ટ એની અંદર સારા માર્ક હશે ખાલી એ લોકોનું જ સિલેક્શન થશે, પણ મારો કહેવાનો અર્થ એવો છે કે તમે પાર્ટ એની અંદર જેટલું સારું સ્કોરિંગ કરશો, કેમ કે એની અંદર 3 સબ્જેક્ટ છે મિત્રો, અને એ 3 સબ્જેક્ટ તમે તૈયાર કરો છો તો તમારું 80 માર્કનું તૈયાર થઈ જાય છે. આ સિવાય તમે બંધારણ જે છે તો બંધારણ 30 માર્કનું છે. કરંટ અફેર અને આપણે જે સાયન્સ એન્ડ ટેક છે મિત્રો, સાયન્સ એન્ડ ટેકમાં તમારે ખાસ જોવાનું છે કે આમાં જે સાયન્સ એન્ડ ટેક લખેલો છે તો એમાં તમારું જનરલ સાયન્સ પણ આવી જાય છે, એટલે તમારે ખાસ સિલેબસને જોવાનો છે. હવે પીએસઆઈનો સિલેબસ તમે જોશો તો એમાં સાયન્સ એન્ડ ટેકમાં ફક્ત સાયન્સ એન્ડ ટેક જ છે, એમાં જનરલ સાયન્સ નથી. એટલે તમારે સિલેબસને ખાસ જોઈને એ રીતે તૈયાર કરવાનો છે. એટલે આ રીતે તમે તૈયાર કરશો તો તમારા 150 માર્કનું કવર થઈ જશે. અને મને એવું લાગે છે મિત્રો કે ઇતિહાસ, ભૂગોળ અને કલ્ચર માટે તમારે બહુ વધારે ડીપમાં જવાની જરૂર નથી, કેમ કે એ મને સ્કોરિંગ સબ્જેક્ટ નથી લાગતા. એટલે એના માટે તમારે કોઈ પણ એક સારા પબ્લિકેશનની બુક પકડીને એને જ રિફર કરવાની રહેશે. બહુ વધારે એના ઉપર તમે ફોકસ કરીને ઇતિહાસને ડીપમાં કરવા જશો તો એ એટલું બધું તમને સ્કોરિંગ નહીં થઈ શકે જેટલા એના બદલામાં સબ્જેક્ટ થઈ શકશે. અને આ બધા સબ્જેક્ટ માટે તમારે ક્યાંથી બુક વાંચવાની છે તો એ બુક લિસ્ટ માટેનો આપણે વિડીયો અપલોડ કરેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો એ છે કે ભાઈ જ્યારે અમે કરંટ અફેર છે એ વાંચતા હોય તો કેટલા મહિના પહેલાંનું કરંટ અફેર કરવું જોઈએ? તો મિત્રો સૌથી પહેલાં તો વાત કરીએ કે તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરો છો તો 4 મહિના જેવું મિનિમમ કરંટ અફેર તમારે લઈને ચાલવાનું છે. અત્યાર સુધી મેં જેટલી પણ એક્ઝામ આપી છે તો હું મિનિમમ 4 મહિનાનું કરંટ અફેર લઈને ચાલ્યો છું. એટલે મને ક્યારે એવું નથી લાગ્યું કે ભાઈ હજુ થોડુંક વધારે કરવું હોત તો સારું હતું, કેમ કે એ તમારે જે છે એ કવર થઈ જતું હોય છે. ભાઈ એમ જોવા જાઓ તો મિત્રો તમે આ એવો સબ્જેક્ટ છે, આ એવો વિષય છે કે તમે જેટલું પણ કરશો તમને ઓછું જ લાગવાનું છે. એટલે તમે મિનિમમ 4 મહિનાથી પછી તમારી પાસે કેટલી સહુલિયત છે તો 5-6 મહિનાનું તમે કરંટ અફેર કરી શકો છો. હું આઈસ રાજકોટની જે આપણે ઓનલાઈન તમને ખબર હોય તો દર અઠવાડિયે એની પીડીએફ આવે છે, તો એની પ્રિન્ટ કરાવીને તમે કરી લો તો લગભગ મોટા ભાગનું બધું કવર થઈ જતું હોય છે. એટલે કરંટ અફેર માટે તમારે જે 4 મહિનાનું કરંટ અફેર હોય એ કરો તો સારું રહેશે. મિત્રો, પછી આપણે જ્યારે પરીક્ષાની તૈયારી કરતા હોય ને ત્યારે બે ફેઝ આપણી પાસે આવતા હોય છે કે એક સમય આપણને એવું લાગે કે હવે મને બધું આવડે છે, હવે મારે કંઈ કરવાની જરૂર નથી. અને તમે જ્યારે વાંચવા બેસો છો એટલે તમને એવું લાગે છે કે ભાઈ આવડે છે, ચલો થઈ જશે. અને પછી જેમ જેમ પરીક્ષા નજીક આવતી જશે એટલે તમને એવું લાગવા મળશે કે ભાઈ કંઈ આવડતું નથી. એટલે આવા સમયે મિત્રો એવું થાય કે આપણે પ્રોપર આયોજન સાથે ના કરેલું હોય કે ભાઈ એક વખત તમે બુક વાંચી નાખી એટલે તમને એવું લાગશે કે ભાઈ મને આવડે છે, પણ હવે તમે એનું પ્રોપર રિવિઝન નથી કરેલું એટલે પછી તમને એવું લાગે કે ભાઈ ચલો ભૂલાઈ ગયું હશે કે નથી આવડતું, એટલે તમે એ વસ્તુથી ભાગતા હોવ છો. એટલે આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે જ્યારે તમે આયોજન સાથે ચાલો છો એટલે તમે એક વખત વાંચી લીધું છે તો તમે આપણો જે સિલેબસ આપેલો છે તમને ખબર છે કે પોઈન્ટ ટુ પોઈન્ટ સિલેબસ આપેલો છે, તો એ સિલેબસને તમે દરેક પોઈન્ટને તમે એક બુકલેટ બનાવી લો, પેમ્પલેટ જેવું બનાવી લો કે આવી રીતના તમે 5-6 પેજ લઈ લો. તો હવે તમારો એક ટોપિક છે કોઈ પણ સિલેબસનો, માની લો કે તમે બંધારણ કરવા બેઠા છો અને બંધારણની અંદર તમને પહેલો જ ટોપિક આપેલો છે, ઉદાહરણ તરીકે ભાઈ બંધારણનો ઇતિહાસ છે, એ બંધારણની લાક્ષણિકતા, બંધારણનું આમુખ જે છે, તો એના વિશેનો એક ટોપિક આપેલો છે. તો તમે 2-3 પેજનું પેમ્પલેટ લો અને એ આખો ટોપિક છે એ 3 પેજના પેમ્પલેટની અંદર લખી નાખો, એટલે તમારે એક શોર્ટ નોટ જેવું થઈ જશે. એટલે જ્યારે તમે બીજી વખત રિવિઝન કરતા હશો ત્યારે તમારે એ પેમ્પલેટ કરવાના રહેશે અને અંડરલાઇન કરીને તમે કરતા હો તો એ રીતે પણ તમે તૈયારી કરી શકો છો. બરાબર છે. આ પછી મિત્રો આપણે બીજી વાત કરીએ કે મેથ્સની. તો મેથ્સ માટે મિત્રો મારે એ કહેવાનું છે કે ઘણા લોકોના મને એવા મેસેજ હતા કે ભાઈ મેથ્સ એકદમ પાયાથી નબળું જ છે, કઈ રીતે તૈયાર કરવું જોઈએ? તો મેં અગાઉ પણ તમને કીધું હતું કે યુટ્યુબની અંદર આપણે ઘણા બધા એવા ટીચર્સ છે કે જે એકદમ ફ્રીમાં અને ખૂબ સારું એવું ભણાવે છે. હેક્ઝા મેથ્સની તમે ચેનલ જોયેલી હશે તો એમણે આખું ગણિત ભણાવીને અપલોડ કરેલું છે. ખૂબ સારો કન્ટેન્ટ છે મિત્રો, અને એની જે કોન્ટેન્ટ છે તો તમે આવનારી પરીક્ષાઓમાં ખૂબ ઉપયોગી થઈ શકે એવો છે. કદાચ કોઈને એવું લાગે કે 2-3 વર્ષ પહેલાં એમણે મૂકેલો છે તો અત્યારની જે પરીક્ષાના ટ્રેન્ડ મુજબ એ કામ આવે કે ના આવે એ પ્રશ્ન થાય. પણ મિત્રો મેં એમના ઘણા વિડીયો જોયેલા છે, ઘણા બધા પ્રકરણ હું એમની પાસેથી જ શીખેલો છું, એટલે એ ખૂબ સારી વસ્તુ છે. તમે ત્યાંથી તમારું ગણિત કરી શકો છો. અને ગણિતની અંદર ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે કે ભાઈ પાસ્ટની અંદર તમને ખબર છે કે સીસીની પરીક્ષા લેવાની તો એના પ્રશ્નપત્રો અત્યારે આપણી પાસે છે, જોઈ શકીએ છીએ કે કેવા પ્રશ્નો પૂછાયેલા હતા. તો એની અંદર મિત્રો જે હતા એ ક્વેશ્ચન એકદમ ટ્રિકી ક્વેશ્ચન હતા કે એમાં લાંબી લાંબી ગણતરી નહોતી આવતી. પણ મને પર્સનલી એવું લાગે છે કે ભાઈ પોલીસ ભરતી બોર્ડના તમે જૂના પેપર જોશો તો એની અંદર ટ્રિકી ક્વેશ્ચન કરતાં વધારે કે જેમાં ગણતરી લાંબી હોય ને એ પ્રકારના ક્વેશ્ચન હશે. એટલે તમારામાં કોન્સેપ્ટ ક્લિયર હોય ને લાંબી ગણતરી થઈ શકતા હોય તો એ પ્રકારના તમારે પ્રશ્નો ખાસ કરવાના છે. કોઈ પણ પ્રકારની એવી માનસિકતા લઈને નથી ચાલવાનું કે ભાઈ કોન્સ્ટેબલની એક્ઝામ છે તો ઇઝી ઇઝી કરીને જાઓ, લેવલ 1 કરીને જાઓ, એડવાન્સ લેવલનું મારે નથી કરવું. તમે મિત્રો ગણિતની અંદર જેટલું એડવાન્સ લેવલનું કરશો એટલું ઇઝી આવશે ને તો તમને ઇઝીલી માર્ક્સ કવર થઈ જશે. અને મેથ્સ રિઝનિંગની અંદર તમે જેટલું સ્કોરિંગ કરશો તો એટલા તમે અન્ય લોકોથી વધારે આગળ આવી શકશો. એટલે તમારે ખાસ ગણિત કરતી વખતે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ભાઈ અઘરા પ્રશ્નો લાગે છે અને તમને એવું લાગે કે આમાં દિમાગ ખોવાઈ જાય છે, એટલે એ પ્રશ્નોને તમારે સ્કીપ નથી કરવાના, એને ખાસ કરવાના છે. અને તમે જ્યારે ગણિત કરો છો તો કયા પ્રકરણને તમારે વધારે મહત્ત્વ આપવું જોઈએ? જો મિત્રો અહીં હું તમને એક ખાસ કહીશ કે ભાઈ તમારે તમામ પ્રકરણને કરવાના છે અને 2 થી 3 વખત કરવાના છે. અને પ્રકરણ કરીને મૂકી દો એવું નથી કરવાનું, એની જેટલી એક્સરસાઇઝ તમે વધારે સોલ્વ કરશો એટલું તમને વધારે આવડશે. એટલે તમે કોઈ પણ વિડીયો જુઓ છો, તમને કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય છે તો એ પછી ઘણી બધી એક્સરસાઇઝ માટે આપણને ખબર છે કે ભેંસ કી પાઠશાલામાં બકુલ પટેલ સાહેબે એમની જે પીડીએફ આપેલી છે તો અઢળક એક્સરસાઇઝ એમણે આપેલી છે, તો એ તમારે સોલ્વ કરવાની. પ્લસ પીવાયક્યુઝ કે જે પ્રીવિયસ યર ક્વેશ્ચન કહેવાય એ તમારે સોલ્વ કરવાના છે. એટલે ગણિત કરતી વખતે તમારે ખાસ આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. ગણિત એવો સબ્જેક્ટ નથી કે તમે એક વખત શીખીને મૂકી દીધો એટલે તમને આવડશે, તમારે એને રોજ ઘસવાનો છે. એટલે હું તો તમને એવું કહીશ કે તમે જો 7-8 કલાક જેટલી તૈયારી કરતા હો તો એની અંદર તમારે ફરજિયાત રોજે 2 થી 2.5 કલાક જેટલું તમારે મેથ્સ રિઝનિંગ ફાળવી જ દેવાનો છે. એટલે કોઈ વ્યક્તિ કે ભાઈ ચલો એક અઠવાડિયામાં હું લઈને બેસું આખો આખો દિવસ મેથ્સ રિઝનિંગ કરું, એના કરતાં મને એવું લાગે છે કે તમે રોજ 2.5-2.5 કલાક 2-2 કલાક પણ મેથ્સ કરશો તો એનું જે આઉટપુટ છે એ વધારે મળશે. અને ગણિતની અંદર મિત્રો કયા પ્રકરણ તમારે વધારે સ્કોરિંગ છે અથવા તો કયા સબ્જેક્ટ કયા પ્રકરણથી તમારે શરૂઆત કરવી જોઈએ? તો મિત્રો તમે તો સૌથી પહેલાં જ્યારે ગણિત કરવાની શરૂઆત કરો છો તો તમારે ગણતરી કરવા માટે તમને છેદ ઉડાડતા આવડવો જોઈએ, સ્વાભાવિક વસ્તુ છે, બેઝિક વસ્તુ છે. એટલે તમારે 1થી 25 સુધીના તમારા વર્ગ પાકા કરી લેવાના, 1થી 15 સુધીના ઘન પાકા કરી લેવાના, 1થી 20 સુધીના ઘડિયા મિત્રો તમારે ફરજિયાત પાકા કરી લેવાના છે, કે આનાથી તમને છેદ ઉડાડવામાં ઇઝી રહેશે. આપણે જ્યારે કોઈ પણ યુદ્ધમાં લડવા જઈએ તો આપણી જેમ તલવારને પહેલાં ધાર કાઢીએ છીએ તો એની જેવું જ કંઈક છે મિત્રો. તમે જ્યારે ગણિત શીખવા માટે આવો છો ત્યારે તમારે ગણિતની અંદર આ પહેલાં જે બેઝિક વસ્તુ છે જે તમારે તમામ જગ્યાએ કામ લાગવાનું છે એ કરવું જોઈએ. હવે આપણે ચેપ્ટરની વાત કરીએ તો કે તમે લસા ગુસાથી શરૂઆત કરી શકો, કેમ કે એ ડાયરેક્ટલી તો પૂછાય જ છે, ઇનડાયરેક્ટલી લગભગ તમામ ચેપ્ટરની અંદર એનો ઉપયોગ થાય છે. ત્યારબાદ આપણે સાદુરૂપ, કે સાદુરૂપનો તમને ખબર છે કે ડાયરેક્ટલી ક્વેશ્ચન મોસ્ટ ઓફ પૂછાઈ જાય છે, પણ એનો જે કોન્સેપ્ટ છે એ તમામ પ્રકરણની અંદર આવતો હોય છે. હવે આ બે પ્રકરણ એવા છે કે જે તમામ પ્રકરણની અંદર ક્યાંક ને ક્યાંક ઉપયોગમાં લેવાશે. હવે ત્યાર પછી તમે મિત્રો જાઓ છો કે ભાઈ કયા ચેપ્ટરમાં વધુ સારું એવું છે, તો ટકાવારીનો સબ્જેક્ટ, ટકાવારીનું જે પ્રકરણ છે એ તમારે કરવું જોઈએ, કેમ કે એનાથી ખૂબ જ વધુ માર્ક્સનું એમાંથી પૂછાય છે અને એ પ્રકરણ ઉપરથી તે તમે નફો ખોટનું જે ચેપ્ટર છે એ ઇઝીલી સમજી શકશો. આપણે તમે લસા ગુસા સમજેલા હશો એના ઉપરથી જ તમે ગુણોત્તરના પ્રમાણનો જે છે એ તમે એની સાથે રિલેટ કરી શકશો. તો આ એકબીજા સાથે રિલેટ કરતા ચેપ્ટર છે એ તમારે કરવા જોઈએ. ત્યારબાદ આપણે નફો ખોટ ખાસ કરવાનું છે.
સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલાઓ ખૂબ પૂછાય છે. મિશ્રણના અને ભાગીદારીના પ્રશ્નો તમે જોશો મિત્રો, લગભગ તમામ પરીક્ષાની અંદર કેટલા માર્ક્સમાં પૂછાય છે એ તમે જૂના પ્રશ્નપત્રો ખોલીને જોશો તો તમને ખ્યાલ આવશે. અંતર અને ઝડપના દાખલા અને હોડી અને પ્રવાહના દાખલા, કામ અને મહેનતાણુના દાખલા અને નળ અને ટાંકીના દાખલા. મિત્રો, કોઈ પણ પેપર તમારે ખોલીને જોઈ લેવાનું, આના દરેક પ્રકરણ, દરેક ચેપ્ટરના જે હું નામ બોલ્યો છું તમને બેઠા પ્રશ્નો મળશે. એટલે આ એવા ક્રીમ ચેપ્ટર છે કે આને તમારે ખાસ કરવાના છે. આ સિવાય તમે સરેરાશ છે, ઉંમર સંબંધિત દાખલાઓ છે, તો આ જેટલા ચેપ્ટર મેં કીધા એ તો તમારે કહેવાય ને કે મિત્રો સૌથી પહેલાં કરવાના છે. તમામ પ્રકારના જે ઘનફળના અને આપણે પૃષ્ઠફળના જે દાખલાઓ છે એ પણ કરવાના જ છે, પણ આપણે અગત્યના ચેપ્ટરની મેં વાત કરી હતી કે ભાઈ આ જે છે એ વધારે પૂછાય છે, તો એના ઉપર તમારે ખાસ ફોકસ રાખવું જોઈએ, બરાબર છે. તો આ અમુક પ્રશ્નો હતા કે જે મને લાગતા હતા કે વિડીયોમાં આપણે ચર્ચા કરવી જોઈએ, આ વસ્તુ પર તમારું ધ્યાન દોરવું જોઈએ. મિત્રો, ઘણી વખત આપણે જે હાર્ડવર્ક એટલું કરી નાખીએ છીએ એટલે આપણને એવું લાગે કે ભાઈ ચલો મહેનત તો મેં બહુ કરી, મહેનત તો મેં બહુ કરી, પણ ક્યાંક ને ક્યાંક આપણે સ્માર્ટ વર્ક નથી કરતા, એટલે આપણે જે સિલેક્શન યાદીમાં થોડાક માર્કથી રહી જતા હોઈએ છીએ. એટલે પછી કોઈ વ્યક્તિ એ નહીં જુએ કે તમે લાઇબ્રેરીની અંદર કેટલો ટાઈમ સ્પેન્ડ કર્યો હતો, કોઈ એ વ્યક્તિ એવું નહીં જુએ કે ભાઈ તમે 10-10 કલાક લાઇબ્રેરીની અંદર બેઠા રહેલા હતા. લોકો તમારી જે સક્સેસ છે ને એ જ જોશે. તમે કદાચ 2 થી 3 કલાક પણ વાંચેલા હશો અને પરીક્ષા પાસ કરશો ને પછી તમે જે કહેશો ને એ જ સાચું. એટલે આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ભાઈ લાઇબ્રેરીની અંદર તમે કેટલો ટાઈમ સ્પેન્ડ કરો છો, કેટલી કલાક વાંચો છો, ડઝન્ટ મેટર. તમે એમાંથી કેટલું તમારી અંદર આવે છે, તમારી પ્રોડક્ટિવિટી કેટલી છે, તમારું વાંચેલું પરીક્ષામાં તમે એનો ઉપયોગ કઈ રીતે કરી શકશો. તમારી પાસે મિત્રો નોલેજ આખી દુનિયાનું હશે, પણ પરીક્ષામાં જે પૂછાય છે એ તમને નહીં આવડે તો એનો કોઈ અર્થ નથી. એટલે આપણે તૈયારી કરતી વખતે પરીક્ષાને ઓરિએન્ટેડ રહીને પ્રિપેરેશન કરવાની છે. સિલેબસ તમને આપેલો છે તો એ સિલેબસને વળગી રહેવાનું છે. એને વળગી રહીને તમે તૈયારી કરશો, તમને જે ટોપિક વાઇઝ આપેલા છે તો ટોપિક વાઇઝ જે 1, 2, 3 મુદ્દાઓ આપેલા છે તો એ મુદ્દાઓને તમારે પેમ્પલેટ બનાવવાના છે. એટલે વ્યવસ્થિત એક મિત્ર આપણને કીધું તો આપણી Telegram ચેનલની અંદર કે ભાઈ તમે પ્રોપર આયોજન સાથે તૈયારી કરો એ કહેવું ઇઝી છે, પણ જ્યારે કરવાનો આવે ને ત્યારે અઘરું છે. બહુ બિલકુલ સાચી વાત છે મિત્રો કે ભાઈ બધા લોકો કહે કે ભાઈ આયોજન સાથે તૈયારી કરો, આયોજન સાથે તૈયારી કરો, આમ કરો તેમ કરો, પણ બોલવું ઇઝી છે. એટલે તમે જ્યારે કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાઈ આપણે કોઈ પણ સબ્જેક્ટ કરીએ છીએ તો રિવિઝન કરતી વખતે આપણને આળસ ના આવી જોઈએ, એ રીતે કરવાનું છે. એટલે તમારું પહેલું રીડિંગ એ સારું હશે તો તમને રિવિઝન કરવાની મજા આવશે. એટલે રિવિઝન માટે મેં તમને કીધું એમ કે તમે પેમ્પલેટ બનાવો અથવા તો સમયે સમયનું યોગ્ય રિવિઝન કરશો ને તો તમને આળસ નહીં આવે. અને બીજી વસ્તુ મિત્રો કે પરીક્ષામાં તમારો જે કોન્ફિડન્સ છે એ તમને ખાસ ઉપયોગી થશે. અને કોન્ફિડન્સ મોટિવેશનલ બુક વાંચવાથી કે મોટિવેશનલ વિડીયો જોવાથી નહીં આવે. પેલું કહેવાય ને કે વર્ક is worship. તમારી મહેનત સારી હશે, તમે વધારે તમારું નોલેજ તમે ગેઇન કરેલું હશે, તમારે જે વાંચન જેમ જેમ પૂરું થતું જશે, સિલેબસ તમે જેમ જેમ રિવાઇઝ કરતા જશો એમ તમારો કોન્ફિડન્સ બિલ્ડ થતો જશે અને પછી તમારામાં થોડોક વિશ્વાસ આવશે. એટલે તમે જેમ વાંચતા જશો ને એમ તમારા અંદર પોતે અંદરથી જ એક લેવલનું મોટિવેશન આવતું જશે. એટલે વધારે જગ્યાએ તમારે વધારે વિડીયો જોવા જવાની કે ભાઈ મોટિવેશન માટે શું કરવું એ કંઈ કરવાની જરૂર નથી.
તમે સિલેબસ પર ફોકસ કરીને સિલેબસને વળગી રહેશો, વાંચવામાં વધારે ફોકસ કરશો તો ઓટોમેટિકલી તમારા મનમાં આવતા તમામ નેગેટિવ થોટ્સ દૂર થઈ જશે, તમને આગળ કઈ રીતે વધવું એ તમામ વસ્તુનો ખ્યાલ આવી જશે. એટલે ઘણી વખત એવું થાય મિત્રો કે જ્યારે તમે કોઈ આમ કહેવાય ને કે એવી જગ્યા પર ઊભા રહી ગયા છો કે તમે ચારે બાજુ જુઓ તો તમને એકલું રણ જેવું દેખાય છે, તો એ સમયે તમને એમ કન્ફ્યુઝન થઈ જાય કે ભાઈ હવે હું કઈ દિશામાં જાઉં, કઈ દિશામાં જાઉં. પણ તમે કોઈ એક નિશ્ચિત દિશા પકડીને ત્યાંથી વ્યવસ્થિત ચાલવાનું નક્કી કરશો કે ભાઈ ચલો થોડુંક આયોજન સાથે ચાલશો અને તમે એક વખત ચાલવાનું નક્કી કરશો ને પછી તમને આગળનો રસ્તો દેખાશે. એટલે સેમ એના જેવું જ અહીંયા અપ્લાય કરીએ છીએ મિત્રો કે તમે અત્યારે કદાચ ઉપર ઉપરથી જોશો તો તમને આગળ શું કરવું, કઈ રીતે કરવું, ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવશે. પણ તમે એક વખત સિલેબસ લઈને વાંચવાનું ચાલુ કરી દેવાનું. કોઈ પણ પ્રકારનું તમને અત્યારે નથી ખબર તો તમારે એ જ મનમાં રાખવાનું છે કે ભાઈ સિલેબસ વાંચવાનો છે, કયા સબ્જેક્ટને વધારે કરવાના છે અને કયા સબ્જેક્ટને હાલ પૂરતા નથી કરવાના. તો આ વસ્તુનું ધ્યાન રાખીને તમે મિત્રો તૈયારી કરશો તો મારું દ્રઢપણે માનવું છે કે તમારી તૈયારી કરેલી વેળે નહીં જાય, તમને એનો જે ઉપયોગ પરીક્ષામાં જે આવવો જોઈએ એ ચોક્કસથી થશે અને પરીક્ષાની જે સિલેક્શન યાદીમાં તમારી નામ આવવાની સંભાવના જે છે એ વધી જશે. અને વિડીયોના લાસ્ટમાં આપણે જેમ દરેક વખતે કહીએ છીએ એમ કે મિત્રો અત્યારે માહિતીની અતિશયોક્તિ છે. તમે સોશિયલ મીડિયા ઉપર જોશો તો તમે એ કોઈ પણ એક વિડીયો સર્ચ કરશો તો તમને અઢળક વિડીયો જોવા મળશે. એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે આપણા માટે સાચું શું છે, સારું શું છે એ પસંદ કરવાનું છે. એટલે માહિતીની અતિશયોક્તિ હોવાના લીધે તમારે ખાસ ઓથેન્ટિક જગ્યાએથી તમને જ્યાં સાચું લાગે છે ત્યાંથી તમારે માહિતી પસંદ કરવાની છે. અને મિત્રો આ સિવાય તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો આપણી Telegram ચેનલની અંદર તમે ત્યાં મૂકી શકો છો. જ્યારે સમય મળશે ત્યારે આપણે એના ઉપર ફરીથી કોઈ વિડીયોમાં વાત કરીશું. ત્યાં સુધી મિત્રો સારી એવી તૈયારી કરતા રહો અને સૌને સારા ભવિષ્યની શુભકામનાઓ સાથે જય હિન્દ મિત્રો.